મેં તમને કીધેલું, તમે જે ક્લાસમાં બેઠા છો તમને આખું મારે 3D visualise કરાવવાનું છે. એ હું અહીં બેઠા બેઠા તમને ત્યાં કરાવડાવી દઈશ. Don't worry, અભી હમ જિંદા હૈ. જે છોકરાએ આ વિડીયો જોઈ લો છે, આ પિક્ચર ફોટો જોયેલા છે, એને જ ખબર પડવાની છે. ચાર ધાર ઉપરની, ચાર નીચેની અને ચાર ઊભી. ઓકે, હવે એકમ કોષનું વર્ગીકરણ. તો ભાઈ આટલા જાતના એકમ કોષ છે, આદિમ અને કેન્દ્રિત. તમે કહેશો આદિમ એટલે પેલા આદિ માનવ વાળા. આ લોકો એટલું બધું શુદ્ધ ગુજરાતી કરી નાખ્યું છે, એટલું મસ્ત ગુજરાતી કહ્યું છે કે આપણને સમજણ ના પડે એવું. એટલે આદિમ એટલે એને ઇંગ્લિશમાં લખીશ તો વધારે ખબર પડશે આદિમને શું કહેવાય. જો સાઈડમાં લખીશ અહીંયા આ જગ્યા પર, આદિમને કહેવાય. આ શું લખ્યું મેં? ઇંગ્લિશ વાંચતા આવડે ને આટલું તો? અરે યુટ્યુબ પર બધું મચેડે છે, બધું આવડે બધાને બધું. ત્યારે હવે તો અત્યારે છોકરા બધું સિમ્પલ, ખબર પડી કે ના પડી? આ સિમ્પલ છે. પછી એમાં થોડુંક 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 અલગ અલગ પ્રકારનું એને આપણે સાદી ભાષામાં કહીએ મોડિફાય. ઉદાહરણ તરીકે તમને કહીશ એટલે ખબર પડશે. તમે લોકોને સ્પ્લેન્ડર નામ સાંભળેલું છે? સ્પ્લેન્ડર બાઇક આવે હે ને, તો સ્પ્લેન્ડર આવે છે. પછી તમે સાંભળો સ્પ્લેન્ડર પ્લસ આવે છે, પછી સ્પ્લેન્ડર પ્રો આવે છે. ખબર પડી? હવે બીજું શું સ્પ્લેન્ડરમાં કશું નવું નીકળ્યું છે? હવે નહીં આવતા. ત્રણ જાતના સ્પ્લેન્ડર છે. સાદામાં સાદું બેઝિક મોડેલ કહેવાય સ્પ્લેન્ડર. હવે સ્પ્લેન્ડર પ્લસ આવ્યું તો સ્પ્લેન્ડરમાં સ્પ્લેન્ડર પ્લસમાં કંઈક ફરક હતો, બરાબર કે નહીં? ઉદાહરણ તરીકે ભાઈ સ્પ્લેન્ડરને બદલે સ્પ્લેન્ડર પ્લસમાં એ લોકોએ પેલી શું કહેવાય ડિજિટલ, એટલે શું કહેવાય ડિસ્ક બ્રેક આપી, ઉદાહરણ તરીકે આ તો બરાબર. થોડો આકાર બાકાર બદલ્યો અને ડિસ્ક બ્રેક આપી સ્પ્લેન્ડરને બદલે સ્પ્લેન્ડર પ્લસમાં. પણ ખાલી ડિસ્ક બ્રેક આપી, ઓકે. પછી સ્પ્લેન્ડર પ્રો આવ્યું તો સ્પ્લેન્ડર પ્રોમાં એ લોકો શું કર્યું કે આગળના જે પેલા મીટર હોય એ પેલા કાંટા બાટા નહીં, ડિજિટલ કરી નાખ્યા. એટલે આમ તમને આંકડા બાકડા વંચાય, પેટ્રોલ બી તમને કમ્પ્લીટ દેખાય, આવું તેવું બધું કરી નાખ્યું. હજી સમજો સ્પ્લેન્ડર વાળા બીજું નવું કાઢે કે સ્પ્લેન્ડર એડવાન્સ, એટલે એમાં તમને આખું પેલું ગૂગલ મેપ તમને દેખાય, નેવિગેશન બધું એવું કદાચ આવે તો એવું બધું આવી ગયું, બરાબર. પણ મારો કહેવાનો મતલબ એવો છે કે બધા જેટલા બી અલગ અલગ ચાર સ્પ્લેન્ડરના મોડેલ કીધા, બધામાં ટાયર આવે? ટાયર તો આવે જ ને લ્યા. પછી પેટ્રોલની ટાંકી, સ્ટેરિંગ, હોર્ન, બેહવા માટેની સીટ, એ તો બ્રેક, ગેર, ક્લચ, એ તો બધું આવવાનું કે નહીં આવવાનું? બેઝિક મોડેલમાં જે વસ્તુઓ હતી એ બધી આવે. પેલા ખાલી થોડુંક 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 બદલાય, બસ. આ ઉદાહરણ યાદ રાખજો, બરાબર. ધારો કે સ્વિફ્ટ ગાડી છે, મારી પાસે સ્વિફ્ટ ગાડી છે, એમાં ત્રણ મોડેલ આવતા હોય. એકદમ બેઝિક મોડેલ LDI, એનાથી ઉપર થોડું VDI આવે, એનાથી ઉપર ZDI આવે, અને ZDI ઉપરથી ઉપર આવે સ્પોર્ટ્સ મોડેલ. તો બધી ગાડીમાં ગાડીની આગળની બોડી સેમ જ હોય, બધામાં સ્ટેરિંગ આપે, બેહવા માટેની સીટો આપે, ચાર પૈડા આપે, ચાર પૈડા આપે, બ્રેક આપે, ક્લચ આપે, લીવર આપે, બધું જ આપે. જુદું શું હોય? થોડીક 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 વસ્તુ જુદી હોય કે આખી ગાડી તો ખરી જ, પણ તમે બેઝિક મોડેલને બદલે એની ઉપરનું મોડેલ લો તો એમાં બધી વિન્ડો ઓટોમેટિક ખુલે બંધ થાય એવી આવે. એનાથી ઉપરનું મોડલ લો તો મ્યુઝિક સિસ્ટમનું થોડુંક ઇન્ટિરિયર બિન્ટિરિયર થોડુંક સારું આવે, બરાબર? એનાથી ઉપરનું મોડલ લો તો આવું સહેજ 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 થોડું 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 ઉપર ઉપર વધતું જાય. એમ આપણે પહેલાં એકદમ સાદામાં સાદો એકમ કોષ જોઈશું, પછી કેન્દ્રિત એકમ કોષો એનો જ એક વિભાગ છે એવું સમજો. થોડુંક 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 નવું નવું બદલાતું જાય, પણ એ યાદ રાખવાનું કે જે પહેલું સિમ્પલ બેઝિક, આ આદિમ એટલે સિમ્પલ કહો, અધરવાઇઝ એને બેઝિક બોલો, જે બોલો એ ચાલે, એ તો રહેવાનું રહેવાનું અને રહેવાનું. તો જોઈએ આગળ, પહેલું આવ્યું આદિમ ઘન એકમ કોષ. આ જે છે ને એને સાદામાં સાદો એકમ કોષ કહેવાય. એટલે કે જ્યારે ઘટક કણો, શબ્દો શું છે, માત્ર એકમ કોષોના ખૂણાના સ્થાનો પર જ હાજર હોય તેને આદિમ એકમ કોષ કહે છે. કઈ જગ્યા પર છોકરાઓ હાજર હોય? માત્ર ખૂણા ઉપર જ હાજર હોય એને કહેવાય આદિમ. તો તમે કહો ખૂણા સિવાય બીજે કઈ કઈ જગ્યાએ પણ હાજર હોઈ શકે છે, એ આગળ જોઈશું એટલે ખબર પડશે કે ભાઈ ખૂણા સિવાય ધાર ઉપર, બાજુ ઉપર, બધી જગ્યા પર હોઈ શકે. ઉદાહરણ તરીકે તમે અત્યારે જે ક્લાસરૂમમાં બેઠા છો, બરાબર, એના કેટલા ખૂણા હોય સાહેબ ગણ લો, પછી હું પૂછું છું. હા, બસ છેલ્લી લાઈનમાં જે પેલા બેન બેઠા છે ને એમને જ આપણે આ ગુલાબી રેડ કલરનું કશું એમને જ પૂછવાનું છે આપણે પહેલા તો. ચલો બેન બોલો તો કેટલા ખૂણા છે આપણા ક્લાસમાં?
સર, 8.
8 ખૂણા છે બેટા. કયા કયા 8?
8 4 ઉપર.
4 ખૂણા ઉપરના, 4 ખૂણા નીચેના. આપણે અમુક વાર કેવું સમજીએ ખબર છે કે ક્લાસમાં જે આમ એક ધાર હોય ને એ આખે આખો ખૂણો સમજીએ. કેમ કે આપણને નાના હતા ત્યારે એવું કીધું હોય કે જ્યાં છાની માની ત્યાં ખૂણામાં જઈને ઊભો રહે, એટલે આપણે આ ખૂણામાં જઈને ઊભા હોય, એટલે આપણે આખો ખૂણો હોય એવું ને, ઉપરનો એક ખૂણો તો 1 2 પછી 3 4, 4 ખૂણા કઈ હોય ઉપર, 4 ખૂણા ક્યાં હોય નીચે, બરાબર ને? તમારા ક્લાસરૂમમાં આ સ્નેહા બેઠી છે, એની સામે આગળ ખૂણામાં એક ટેબલ પડ્યું છે કે નહીં પડ્યું? હા, તો એને ખૂણો કહેવાય, બરાબર? એની એક્ઝેક્ટ સામે એક આ બાજુ પણ એક ખૂણો છે, પછી પાછળ ખૂણામાં પેલો પરેશ બેઠો છે, બરાબર, ક્રિશ બેઠો, ત્યાં બી ખૂણો કહેવાય. આ બાજુ ખૂણામાં પેલો લાસ્ટ એક બેન બેઠા, એને બી ખૂણો કહેવાય. તો 4 ખૂણા નીચેના થયા અને એવા 4 ખૂણા ઉપરના હોય. માત્ર ખૂણા ઉપર જ અણુઓ હાજર હોય, બરાબર? તો બીજા કઈ હોઈ શકે છે? તો કે ભાઈ આ બાજુની સાઈડ ઉપર સ્નેહાની પાછળ એક છોકરી બેઠી છે, શું નામ બેટા તારું?
કોમલ.
હા કોમલબેન, બરાબર, ઓકે. તમારી બાજુમાં કયા બેન બેઠા છે એનું નામ શું તમે જ બોલી જાઓ.
રશ્મિકા.
હા, રશ્મિકા બેન બાજુ નહીં, આ બાજુ ભીત બાજુ જુઓ, જો ભીત બાજુ, ભીત બાજુ, રશ્મિકા બાજુ નહીં, ભીત તારી બાજુ કઈ છે એ બસ જો, બસ જોઈ રાખ, જોઈ રાખ ભીત આમ બસ. તો એ ભીતની વચ્ચોવચ્ચ એક મોટો અણુ છે, અડધો આપણા ક્લાસમાં છે અને અડધો બાજુના ક્લાસમાં છે, બરાબર કે નહીં? આખી રજા મોડે નહીં ત્યાં મોઢા પર, હા પાછો ગરમ છે ગોળો. કહેવાનો મતલબ કે ભાઈ બીજા કઈ કઈ જગ્યા પર હાજર હોઈ શકે છે? તો ખૂણા સિવાય આપણે જે ક્લાસરૂમ છે એની જે બાજુઓ છે, બરાબર, તો એ બાજુ પર પણ હાજર હોઈ શકે છે. રશ્મિકાબેન, આપણા ક્લાસરૂમમાં ટોટલ બાજુઓ કેટલી છે? બધાય ગણો. હવે જેને જેને ખબર પડી ગઈ હોય એ હાથ ઉપર કરો આમ. કેટલી બાજુઓ છે આપણા ક્લાસમાં? બધા હાથ ઉપર કરો, પછી હું પૂછીશ. ચલો, કોને ખબર પડી? ગણી કોઈએ? કેટલી બાજુઓ છે? ચલો, ફર્સ્ટ બેન્ચ પર પેલી છોકરીને ખબર પડી, આ બાજુ દિલીપને ખબર પડી, પછી પાછળ પેલા બેનને ખબર પડી ગઈ. છોકરામાં બધા ગણતા નહીં આવડતી લા? હા, જો ખબર પડી પડી બધાને. યસ, જો બધા હાથ ઉપર કરે છે ને, સરસ. જો આપણે આ બાજુ છોકરામાં પંખાની એક્ઝેક્ટ નીચે બેઠો છે, સાઈડ ફેનની નીચે, યસ, સફેદ ફુગ્ગાની નીચે, એને આપો. બોલો બેટા.
6.
આર્યન કહે છે 6, બરાબર છે ભાઈ. તમારી જે મોટી પ્રોજેક્ટર વાળી જે સ્ક્રીન દેખાય છે આખી મોટી તમને, યસ, તો એ સ્ક્રીન એક બાજુ થઈ ગઈ, બરાબર. પછી એની આ એક સ્ક્રીન થઈ ગઈ એક બાજુ, પછી એની બાજુમાં 2, પછી સામ પાછળની 3, પછી આ બાજુની 4. 4 જ ના થઈ?
ઉપર નીચે.
અરે વાહ, જીઓ મેરી જાન, એક ઉપરની અને એક નીચેની. ખબર પડે કે ના પડે? હા તે હા. એમ ટોટલ કેટલી બાજુઓ થઈ? 6 બાજુઓ થઈ. તો ભાઈ ખૂણા પર પણ અણુ શક્ય છે અને 6 બાજુઓ પર પણ શક્ય છે. ખબર પડી કે ના પડી? એવી રીતે પછી આપણે ધાર ઉપર જોઈશું તો ભાઈ આપણા ક્લાસમાં ધાર કેટલી હોય? ચલો એ ગણો. પેલા બોયઝમાં બ્લુ શર્ટ વાળા ભાઈને સેકન્ડ લાસ્ટ બેન્ચ, છેલ્લેથી બીજી બેન્ચ પર બેઠો છે એ ભાઈ, હા, એને ગણવા તો દો. હા, કેટલી ધાર છે? છોકરીઓ બધા ગણી રાખજો. ચલો ફટાફટ.
12.
કેટલી? 8. મેં તમને કીધેલું, તમે જે ક્લાસમાં બેઠા છો તમને આખું મારે 3D visualise કરાવવાનું છે. એ હું અહીં બેઠા બેઠા તમને ત્યાં કરાવડાવી દઈશ, don't worry, અભી હમ જિંદા હૈ.
12 સર.
યસ, કોઈક 8 કે છે, કોઈક 12 કે છે.
એકદમ સાદી રીતે ગણાવું. ઉપલી 4 થઈ, બરાબર કે નહીં? પેલું કાલે તમે જોસ કીધેલું, ઉપર જુઓ નીચે જુઓ, એમ 4 ઉપલી, બરાબર કે નહીં? 4 બીજી એવી નીચલી, 8 થઈ ગઈ. હવે કઈ રહી? આમ ઊભી હોય ને ક્લાસમાં 9, 10, પછી આમ પાછળ વાળી 11 ના 12 થઈ ગઈ. એટલે 4 ઉપરની, 4 નીચેની, 2 ઊભી આગળ છે ને 2 ઊભી પાછળ છે. 12 ધાર થઈ ને, તો ધાર ઉપર પણ અણુ શક્ય, પરમાણુ શક્ય છે. એમ આવી અલગ અલગ જગ્યાઓ પર અણુ પરમાણુઓ શક્ય હોય છે. બધા આપણે અલગ અલગ, પણ અત્યારે તો રાઈટ now આપણે ખાલી શું ડિસ્કસ કરીએ છીએ તો કે ભાઈ આદિમ એટલે કે બેઝિક, સાદામાં સાદો, કે એમાં એકમ કોષના ખૂણાના સ્થાનો પર જ જે આપણો જે છે ઘટક કણ હાજર હોય. રેડી? હવે મેં તમને કીધેલું કે હું તમને ઉદાહરણ આપીશ, આ પિક્ચર બધું બતાવીશ, એટલે માંડ માંડ 50-60% ખબર પડશે, પણ બાકીનું 50-60% આપણને વિડીયોથી ખબર પડશે. જે હમણાં આપણે જોયું હતું એ જ, બરાબર? 8 ખૂણા, તો દરેકે દરેક ખૂણા ઉપર, અને તમે એમાં ધાર પણ ગણી શકશો કેટલી ધાર થાય છે. જુઓ, 4 ધાર ઉપરની, 4 નીચેની અને 4 ઊભી. કમ્પ્લીટ છે? હા, ચાલો, આ આપણે અણુઓ બી હમણાં જોઈ લીધા હતા ને બધા, ક્લિયર? ચાલો હવે આગળ નેક્સ્ટ આવ્યું કેન્દ્રિત. છોકરાઓ, કેન્દ્રિત એટલે જ્યારે એકમ કોષ એક કે વધુ ઘટક કણો ખૂણાઓ ઉપરાંત, સ્પ્લેન્ડર પ્લસ, સ્પ્લેન્ડર પ્રો, એમ ખૂણાઓ પર તો ખરા જ મારો ભાઈ, એના સિવાય ઉપરાંત અન્ય સ્થાનો પર પણ વધારાના, આ ધરાવતો નહીં હો, એટલે વધારાના, મેં તો ખાલી ધરાવતો નહીં જ અંડરલાઈન કર્યું છે, પણ આમ વધારાનો હોય તો તેને કેન્દ્રિત એકમ કોષ, એટલે કે ખૂણાઓ પર તો ખરા જ, ઉપરાંત એટલે કે એના વધારાના અન્ય સ્થાનો પર પણ ધરાવતો હોય તેને કેન્દ્રિત એકમ કોષ કહે છે. એટલે કે એના 3 પ્રકાર છે આવા: અંતઃ કેન્દ્રિત, ફલક કેન્દ્રિત અને અંત કેન્દ્રિત. ગુજરાતી શબ્દો એવા જબરજસ્ત છે, ઇંગ્લિશ તમને કહીશ તો બહુ સરસ ખબર પડશે. અંતઃ કેન્દ્રિત એનો ઇંગ્લિશ શબ્દ થાય છે આવો, બોડી સેન્ટર. બોડી એટલે આપણે આ ક્લાસરૂમમાં જે બેઠા છીએ આખું ક્લાસરૂમ આપણું એક બોડી થઈ ગયું, એના સેન્ટરમાં ખબર પડી કે ના પડી? હા, સ્નેહાની પાછળની લાઈનમાં પેલી છોકરી આપણી રશ્મિકા બેઠી છે, બસ એ રશ્મિકાની બાજુમાં ગમે ત્યાં વચ્ચે ક્લાસની વચ્ચો એક મોટો અણુ તમે આમ વિઝ્યુલાઇઝ કરો, ઇમેજિનેશન કલ્પના કરો કે મોટો એક અણુ પડેલો છે, તો એ શું કહેવાય? Body centre. 8 ખૂણાઓ પર તો અણુઓ છે જ, પણ એક એક્સ્ટ્રા વધારાનો ઉપરાંત કીધું, બરાબર? તો એને કહેવાય બોડી સેન્ટર. પછી ફલક કેન્દ્રિત, એટલો જબરજસ્ત ગુજરાતી શબ્દ છે, ખબર પડી? ફલક કેન્દ્રિત, એના બદલે હું લખ્યો આ બોડી સેન્ટર. પછી ફલક જે છે આપણો, એને આપણે જસ્ટ સાદી ભાષામાં લખી આપું તમને, સાઈડ. ફલક એટલે શું કહેવાય? સાઈડ એટલે કે બાજુ. ફલક એટલે સાઈડ, બાજુ. એટલે કે આપણે હમણાં પેલા બેનને કીધું કે આ દિવાલ ઉપર એક અણુ છે, આ દિવાલ પર અણુ છે, એક ઉપર એક નીચે, એમ આપણે ક્લાસની બાજુઓ કેટલી થાય એમ એક એ ટોપિક છે. અને બીજો અંત કેન્દ્રિત, એ તમને છેલ્લે ટોપિક ભણાવીશ ત્યારે ખબર પડશે હમણાં. ચાલો, પહેલું આવ્યું ભાઈ અંતઃ કેન્દ્રિત. તો અંતઃ કેન્દ્રિત એટલે શું? આકૃતિમાં કશો ફરક લાગે તમને? આ રહ્યો એક અહીં વચ્ચોવચ વધારાનો આવી ગયો કે નહીં? હા, ઓરિજિનલમાં આવી રચના છે કે વચ્ચે આ જે અણુ દેખાય આ રહ્યો. હા, તમને કદાચ આ કલર ના દેખાતો હોય તો આ કલર, હા આ રહ્યો અહીંયા, આ, હા આ રહ્યો, આ ભાઈ આટલો વચલો આ જે ભાગ છે, બરાબર? અહીં શું લખ્યું છે? એકમ કોષના ખૂણાઓ પર રહેલા કણો ઉપરાંત, કલર બદલવો પડશે ને, અંતઃ કેન્દ્રમાં એટલે કે બોડી સેન્ટરમાં એક ઘટક કણ, એ પરમાણુ અણુ આયન જે પણ હોય ધરાવતો હોય તો એને કહે છે અંતઃ કેન્દ્રિત. તો તમે સમજો, ખૂણાઓ પર રહેલા, ખૂણાઓ પર તો છે જ, એના સિવાયનો એક કઈ આવ્યો વચ્ચે વધારાનો. ક્લિયર આટલું બધાને? બરાબર? એનું આપણે વિડીયો જોશું એટલે વધારે ખબર પડશે ભાઈ. હા, હવે જો આ 8 ખૂણાઓ પર આપણને 8 અણુ તો દેખાય જ છે, પણ એમાં વચ્ચે વધારાનો એક અણુ મૂકેલો છે, એને કહે છે લોકો અંતઃ કેન્દ્રિત. બરાબર? આજે દેખાય છે. અને ઓરિજિનલમાં આપણને અત્યારે એવું લાગશે કે હવામાં લટકે છે, પણ ઓરિજિનલમાં આ રીતે હવામાં લટકતો હોય નહીં. જો છે આ બીજા બધા અણુઓ એકબીજાને અડેલા હોય. આ અણુ છે, આ વચલો અણુ ઉપલા 4 નીચલા 4 બધાને અડેલો હોય. એ રીતના કે રચના જો તમને આમ ફેરવીને બતાવશું તમને કમ્પ્લીટ હજી વધારે ખબર પડશે. છે આ બધા અણુઓ અડેલા છે આ રીતે, પણ આ બે અણુઓ પાછા અડેલા હોય નહીં. સાદો તમે આદિમ વાળો લો, સિમ્પલ બેઝિક, એમાં આ ખૂણાનો અને આ ખૂણાનો અહીંયા અડેલા હોય, આમાં વચમાં કેવું છે? જગ્યા છે, અડેલા છે નહીં. કેમ ભાઈ? તો કે વચમાં આ એક આખો વધારાનો નવો અણુ આવ્યો છે, બરાબર કે નહીં? તો તમને પરફેક્ટ હવે યાદ રહી જશે કે જ્યારે પણ એવો શબ્દ અંતઃ કેન્દ્રિત, અંતઃ એટલે એની અંદર, કેન્દ્રિત એટલે કેન્દ્રમાં.
બોડી સેન્ટર, બોડીના કેન્દ્રમાં. એમ અહીંયા અંતઃ કેન્દ્રિત, તો આ આની વચમાં અંદર એક વધારાનો અણુ હોય, આ બી ખબર પડે ભાઈ. ચાલો હવે આવ્યો ફલક કેન્દ્રિત. ફલક કેન્દ્રિત એટલે શું ભાઈ? તો કે આ એકમ કોષ તેના ખૂણાઓ પર રહેલા ઘટક કણો સિવાય, ખૂણાઓ પર તો ખરા પણ દરેક ફલકના કેન્દ્રમાં, ફલક એટલે થાય બાજુ, દરેક બાજુના કેન્દ્રમાં એક ઘટક કણ વધારો, દરેક બાજુ. આપણે હમણાં પેલા છોકરાને પૂછેલું ભાઈ, બરાબર કે નહીં? કોણ આર્યન હતો કે ખબર નહીં, લગભગ કોક હતું. કેટલી બાજુઓ છોકરા તે કીધેલી? 6, 1 2 3 4, પછી એક ઉપરની 5, નીચેની 6, તો 6 એ 6 બાજુના વચ્ચે મધ્યમાં. નામ શું છે? ફલક કેન્દ્રિત. ફલક એટલે બાજુ, પણ બાજુના કેન્દ્રમાં. ઉદાહરણ તરીકે આ આખી એક દિવાલ છે, તો આ દિવાલના એક્ઝેક્ટ વચ્ચે અહીંયા કોઈ એક અણુ હોય મોટી સાઈઝનો, અડધો આપણા ક્લાસમાં આવતો હોય, અડધો પાછળના ક્લાસમાં જતો હોય, સેન્ટરમાં કેન્દ્રમાં રહેવો જોઈએ ને દિવાલના કેન્દ્રમાં, હા, તો એને કહેવાય ફલક કેન્દ્રિત. તો આપણને 1 2 અને 3 આકૃતિ અહીંયા આપેલી છે. તો આમાંથી આ પહેલી આકૃતિમાં આપણે એવું સમજવાનું છે કે આ ક્લાસરૂમ 1 છે, આ ક્લાસરૂમ 2 છે, એ બેની વચ્ચે આ દિવાલ છે. તો આ જે અણુ અહીંયા આપણને જાંબલી જેવા કલરથી બતાવ્યો છે એ અડધો ક્લાસરૂમ 1માં છે, અડધો ક્લાસરૂમ 2માં છે. હવે આપણને આજે આપણો એકમ કોષ છે, તો આ જે બધા ખૂણા ઉપરના અણુઓ છે એના સિવાય વધારાનો આપણને દરેક બાજુના મધ્યમાં છે આ ફલક કેન્દ્રિત, એટલે કે જે પણ કોઈ બાજુ છે એના મધ્યમાં, આ બાજુની બાજુના મધ્યમાં. એમ આપણા ક્લાસમાં 6 દિવાલો છે, તો આગળ જે મોટી આપણી સ્ક્રીન ચાલુ છે એના મધ્યમાં એક અણુ છે, પછી ઉપર વચ્ચોવચ્ચ એક મોટો અણુ છે, નીચે છે, આ બાજુની દિવાલે, આ બાજુની દિવાલે, સામેની દિવાલે, એમ 6 એ 6 દિવાલોના મધ્યમાં એક એક અણુ એક્સ્ટ્રા વધારાનો હોય. મેં તમને કીધેલું કે આ ફોટા, વ્યાખ્યા અને મારા વર્ણન પરથી 50-60% લગભગ અડધું અડધું ખબર પડશે. વધારે આપણને શેનાથી ખબર પડશે? એનિમેશનથી. જુઓ તો, હા, દરેક બાજુના મધ્યમાં એક એક એક્સ્ટ્રા છે. હવે ખબર પડી, આ ઉપલી બાજુનું મધ્યમાં આ રહ્યું છે. હવે આ વાંચવામાં ફેરવીએ, આ બાજુના મધ્યમાં, પછી આ સાઈડના મધ્યમાં, નીચે જો આ રહ્યો, પાછળની બાજુ, આ બાજુની બાજુ. હવે આ તો લેટેસ્ટ બિંદુઓ છે, ઓરિજિનલમાં અણુઓ કેવા દેખાય જુઓ તો, છે જબરજસ્ત, કમ્પ્લીટ ખબર પડશે તમને કે આ વચલો અણુ છે, આ 1 2 3 4 બધાને અડેલો છે, પછી આ બે અણુઓ અડેલા નથી, આ દેખાય છે પોપતી લીટી પરથી જ ખબર પડી જાય. આ બે અડેલા દેખાય છે કે નહીં દેખાતા? આ આને અડેલો છે, આ આને અડેલો છે. એટલે આગળ એક ટોપિક આવશે, જે છોકરાએ આ વિડીયો જોયેલો છે, આ પિક્ચર ફોટો જોયેલા હશે, એને જ ખબર પડવાની છે કે ભાઈ અહીંયાથી આ જે અંતર છે આટલું, આના કેન્દ્રથી એની ત્રિજ્યા ધારો કે આપણે આર લઈએ, બરાબર? પછી આ જે કેન્દ્ર છે ત્યાંથી એક આટલી આ જે ત્રિજ્યા છે એ પણ આર હોય, આ સાઈડની ત્રિજ્યા પણ આર હોય, અને આ અણુના કેન્દ્રથી અહીંયા બહાર સુધીની ત્રિજ્યા આર હોય. તો છોકરાઓ એવું કહેવાય કે આના કેન્દ્રથી આના કેન્દ્ર સુધીનું અંતર જે છે એ અંતર ટોટલ આપણું કેટલું? 4R થાય છે. R plus R plus R plus R. આટલું ખબર પડે? બસ મગજમાં કોઈક જગ્યાએ ખૂણામાં એક બાજુ મૂકી રાખવાનું છે. હમણાં જ્યાં ટોપિક આવશે ફરી આપણે એકવાર રિપીટ કરીશું, પણ અત્યારે તો ટોપિક એવો પડે ફલક કેન્દ્રિત, એટલે કે ચાર ખૂણા એવી રીતે, મતલબ કે જે આઠે આઠ ખૂણા પરના આઠ અણુઓ તો એમના એમ છે, બટ આ વધારાના આ પ્રકારના અણુઓ દરેક ફલક, આ આખી એક બાજુ થઈ આ ચોરસ, એના મધ્યમાં એક વધારાનો એક અણુ આવ્યો. સમજાય ના સમજ્યા? એટલે એને કહેવાય ફલક કેન્દ્રિત, રાઈટ? અને લાસ્ટ આપણું આવી ગયું આ અંત કેન્દ્રિત, એટલે અહીંયા છેડો, છડો નહીં હો, સોરી, છેડો કેન્દ્રિત એકમ કોષો. એટલે કે આ આકૃતિ જુઓ, કશું જ બહાર બોલવું નહીં, કોઈ મને સમજાવશે? તમારે પેલા મગજમાં વિચાર લેવાનો કે ભાઈ આગળ આની પહેલા જે ટોપિક જોયો એ ફલક કેન્દ્રિત હતો, એ અને આ આમાંય કોઈક ફલકના મધ્યમાં તો છે જ, તો એમાં અને આમાં ડિફરન્સ શું? આપણે આ બાજુ છોકરીઓ આપણે પેલી ભાનપુરાથી બે છોકરીઓ આવે છે ને, બસ એ સરસ બોલશે. જુઓ,
સર, ફલક કેન્દ્ર એકમ કોષોમાં બાજુમાં એકમ કોષો હતા અને આમાં બાજુમાં નથી, ખૂણા ઉપર છે અને વચ્ચે છે અને એકબીજાથી વિરુદ્ધ છે.
હા ચલો વ્યાખ્યા લખી છે, ફલક કેન્દ્રિત અને આ અંતઃ કેન્દ્રિત. પેલા બે ચાર વાર બોલી બોલીને ટ્રાય કરવો પડશે ઘરે. ફલક કેન્દ્રિત અને અંતઃ કેન્દ્રિત, બરાબર? તમને લોકોને ઘરેથી તૈયાર કરીને આવવાનું છે અને કાલે અહીંયા આવીને તમારે દોરવાનું લખવાનું છે. કેટલું તમને હમણાં સમજાવી દઉં છું, બરાબર? અને ક્યાંથી વ્યાખ્યા તે તમને બધું મળી જશે બધી વસ્તુ. તો અંતઃ કેન્દ્રિત જે આપણું આગળ ફલક કેન્દ્રિત હતું જે છોકરાઓ, એમાં તમે જોશો ને તો ખૂણા ઉપર તો બધામાં સરખું જ છે, પણ એમાં છ એ છ બાજુ, આ 1 2 3 4 6 એ 6 બાજુના મધ્યમાં એક એક કણ એક્સ્ટ્રા હતો. જ્યારે અહીંયા અંત કેન્દ્રિતમાં ખાલી એક અહીંયા અને એક અહીંયા. એકમ કોષમાં ઘટક કણો ખૂણાઓ પર ઉપરાંત એક ઘટક કણ એકબીજાથી વિરુદ્ધ એવા બે ફલકોના કેન્દ્ર પર હાજર હોય છે. એટલે પેલામાં 6 એ 6 ફલક ઉપર, આમાં ખાલી માત્ર કેટલા ઉપર?
બે ફલક ઉપર. એટલે કે તમે જે સ્ક્રીન ઉપર જુઓ છો, જો એ દિવાલના એક્ઝેક્ટ મધ્યમાં એક મોટો અણુ તમે સ્વીકારો તો બીજો ક્યાં આવશે? પાછળ. ક્યાં આવશે? પાછળ. જો એક અણુ ઉપર હોય તો બીજો ક્યાં આવશે? નીચે. જો આ બાજુ હોય તો ખાલી બે જ, અને એકબીજાથી કેવા? વિરુદ્ધ. એક આ દિવાલ પર અને એક ઉપરની દિવાલ પર, એવું ચાલે નહીં. તો એને અંતઃકેન્દ્રિત ના કહેવાય. આ અંત કેન્દ્રિત એટલે બે સામસામેની બાજુ, કાં તો આ બે, કાં તો આ બે, કાં તો આ બે, એમ કાં તો ઉપર નીચે વાળી, કાં તો ડાબે જમણે, કાં તો આગળ પાછળ, એવી કોઈ પણ બે જ બાજુઓ ઉપર એક્સ્ટ્રા ખાલી બે જ કણો હોય તો એને કહેવાય અંત કેન્દ્રિત. જુઓ તો આ ખૂણા પરના બધા આમ કપાઈ ગયેલા ફાડિયા જેવા કેમ છે એ અત્યારે વિચારતા ને પછી ખબર પડશે તમને. અત્યારે તમારે એવું જોવાનું છે કે ઉપર અને નીચે બે જગ્યા ઉપર એક એક્સ્ટ્રા છે. એ આપણે કાલે ભણીશું કે ફાડિયા જેવા કેમ કપાઈ ગયેલા કેમ છે બધા. પણ એક આ રહ્યો અહીંયા વધારાનો, આ સેમ એવો ને એવો જ એક પાછળ. ઓકે, તો આજનો ટોપિક ક્લિયર.